ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ અંદાજે રૂપિયા સત્તર લાખની કિંમતની ડુપ્લિકેટ સ્પુરિયસ એલોપેથિક દવાઓ જપ્ત કરી અને દરોડા પાડ્યા. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં ડુપ્લિકેટ સ્પુરિયસ દવાઓ વેચતા ઈસમોના ઘરે અને મેડિકલ એજન્સીઓ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં અંદાજે રૂપિયા સત્તર લાખની કિંમતની ડુપ્લિકેટ સ્પુરિયસ એલોપેથિક દવાઓ જપ્ત કરવામાં આવી હતી. તેમજ વીસ દવાના નમૂનાઓ લઈ ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યા છે. આ અંગે વિગતો આપતા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ જણાવ્યું હતું કે તાજેતરમાં અમદાવાદ ખાતે રહેતા અરુણસિંહ અમેરાના રહેઠાણ ઉપર આઈબીની ટીમે વહેલી સવારે દરોડો પાડતા ખૂબ જ મોટા પ્રમાણમાં સ્પુરિયસ ડુપ્લિકેટ દવાઓનો જથ્થો પકડી પાડ્યો હતો. તદુપરાંત વટવામાં નિલેશ હરિલાલ ઠક્કર પાસેથી રૂપિયા બાર લાખની કિંમતનો સ્પુરિયસ ડુપ્લિકેટ દવાનો જથ્થો તેમજ બાપુનગર ખાતેથી પાર્થ જગદીશભાઈ જોશીની પારસ કેમિસ્ટમાંથી સ્પુરિયસ ડુપ્લિકેટ દવાઓ પકડી પાડવામાં આવી હતી.
રાજ્યના નાગરિકોને શુદ્ધ દવા મળી રહે તેના માટે રાજ્ય સરકાર અને રાજ્યનું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર સતત કટિબદ્ધ છે. જેના ભાગરૂપે તાજેતરમાં ફૂડ એન્ડ ડ્રગની ફ્લાઇંગ સ્ક્વોડ અને આઈબી ટીમ દ્વારા અમદાવાદ, બરોડા, રાજકોટ અને સુરત ખાતે દરોડા પાડીને લગભગ સત્તર લાખ જેટલી કિંમતની બનાવટી સ્પુરિયસ નકલી દવાઓ પકડી પડેલ છે તથા અલગ અલગ જગ્યાએ દરોડા દરમિયાન વીસ જેટલા દવાના નમૂના લઈને લેબોરેટરી પૃથ્થકરણ માટે મોકલવામાં આવેલા છે. આના જે મુખ્ય સૂત્રધાર કહીએ તો અમદાવાદ ખાતે અરુણસિંહ અમેરા કે જે વટવામાં રહે છે અને શ્રી નિલેશ ઠક્કર કે જે અમરાવડીમાં રહે છે, તેઓના ઘરે કોઈપણ જાતના લાયસન્સ વગર વગર બિલે અન્ય રાજ્યોમાંથી આ બનાવટી દવાનો મોટો જથ્થો સંગ્રહ કરેલો હતો. ત્યાંથી લગભગ પંદર લાખ જેટલી કિંમતની આ બંને જગ્યાના ઘરેથી પંદર લાખ જેટલી દવાઓ જથ્થો જપ્ત કરેલ છે. આ ઉપરાંત આ લોકો અન્ય અમદાવાદ, રાજકોટ, બરોડા, સુરતમાં દવાના વેપારીઓને દવા વગર બિલે પચાસ ટકા ભાવથી વેચતા હતા. જેમાં અમદાવાદમાં પારસ કેમિસ્ટ જે વટવાના છે, ઓલકેર મેડિસિન વડોદરાના તથા શિવાય મેડિકો સુરત અને નિર્મળ મેડિકલ રાજકોટ, આ દુકાનોમાંથી પણ આ બનાવટી દવાઓની સ્ટ્રીપ મોટા માત્રામાં મળી આવેલ છે. આ જે બનાવટી દવાઓ છે એમાં જીએસકે કંપનીની એક ઓગમેન્ટિન કેપ્સ્યુલ જે એન્ટીબાયોટિક દવા છે એ બનાવટી હોવાનું જણાયેલ આવેલ છે તથા ટોરન્ટ ફાર્મની કાયમારોલ છે. આ ઉપરાંત અન્ય કંપનીઓની પણ બનાવટી દવાઓનો મોટો જથ્થો મળેલો છે. આ દવાઓમાં પ્રાથમિક દ્રષ્ટિએ જોઈએ તો એમાં ચોકનો પાવડર હોવાનું જણાઈ આવેલ છે અને આ દવા વગર બિલે રોકડેથી પચાસ ટકામાં વેચતા હતા અને કંપનીની દવાઓનું આબેહૂબ પેકિંગ કરીને અંદર એક્ટિવ ડ્રગના બદલે ચોક પાવડર ભરીને વેચવાનું એક બનાવટી દવાનું એક ષડયંત્ર કરેલું જાણવા મળેલ છે. આ વ્યક્તિઓ આ દવા ક્યાંથી લાવતા હતા, કોને કોને વેચતા હતા, કેટલા સમયથી કરતા, એની સખત પૂછપરછ અમારી ટીમ અત્યારે કરી રહી છે.